તો રાજ્યમાં ઉનાળામાં જળ સંકટના એંધાણ જોવા મળી રહ્યા છે. એપ્રિલ મહિનામાં ત્રેવીસ ડેમોના તળિયા દેખાયા છે. કાળઝાળ ગરમી વચ્ચે પાણીની ઘટ થાય તેની પણ શક્યતાઓ છે. રાજ્યના એકસઠ ડેમમાં એક ટકા કરતા ઓછું પાણી. ઉનાળુ પાક માટે સિંચાઈના પાણીની પણ સમસ્યાઓ થઈ શકે છે. કચ્છ સૌરાષ્ટ્રના ડેમમાં સતત ઘટી રહી છે જળ સપાટી. સરદાર સરોવર ડેમમાં જળસ્તર સારું હોવાથી પીવાના પાણીની નહીં થાય મુશ્કેલીઓ. તો આપ જુઓ, ઉત્તર Gujarat ના પંદર ડેમમાં ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેટલો પાણીનો જથ્થો છે. કયા ઝોનમાં કેટલું જળસ્તર છે? મધ્ય Gujarat ના સત્તર ડેમ એવા છે કે જ્યાં ચોપન પોઈન્ટ ઓગણચાળીસ ટકા પાણીનો જથ્થો. દક્ષિણ Gujarat ના તેર ડેમ છે કે જેમાં ત્રેપન પોઈન્ટ સત્તર ટકા પાણીનો જથ્થો છે. કચ્છના વીસ ડેમોમાં માત્ર આડત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા પાણીનો જથ્થો છે. તો સૌરાષ્ટ્રના એકસો ને એકતાળીસ ડેમ કે જેમાં પચીસ પોઈન્ટ ત્રેપન ટકા પાણીનો જથ્થો છે. હાલ આપ જુઓ, ઉનાળાની શરૂઆત છે અને ત્યાં તો ડેમો છે તે તળિયા ઝાટક થઈ ગયા છે.